Arctic ક્ષેત્ર સંબંધિત નીચે આપેલા નિવેદનો પર વિચાર કરો. એક, આ પૃથ્વીના સૌથી ઉત્તર ભાગમાં આવેલું છે અને તેમાં Canada, Russia, United State of America, Norway, Greenland સહિત અનેક દેશોના હિસ્સાઓનો સમાવેશ થાય છે. બે, આ ક્ષેત્ર બરફથી ઢંકાયેલું છે, જેમાં સમુદ્રી બરફ અને હિમશિખરો પણ સામેલ છે, જે પૃથ્વીની હવામાન પ્રણાલી નિયંત્રિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ત્રણ, આર્કટિકમાં કોલસા, હીરો, સોનું, ક્વાર્ટઝના ભરપૂર ભંડાર છે તથા ગ્રીનલેન્ડમાં વૈશ્વિક દુર્લભ પૃથ્વી ખનિજ ભંડારનો લગભગ ચોથો હિસ્સો હાજર છે. ઉપરોક્તમાંથી કેટલા નિવેદનો સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી માત્ર ત્રણ, ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે વિકલ્પ સી, તમામ ત્રણ. હવે આપણે તેનું વિશ્લેષણ આગળ જોઈએ તો arctic ક્ષેત્ર પૃથ્વીના સૌથી ઉત્તર ભાગમાં આવેલું છે અને તેમાં arctic મહાસાગર તેમજ Canada, Russia, United State of America, Norway, Greenland સહિત અનેક દેશોના હિસ્સાઓનો સમાવેશ થાય છે. તેથી નિવેદન એક સાચું છે. આ વિસ્તાર બરફથી ઢંકાયેલો છે, જેમાં સમુદ્રી બરફ અને બરફની શિખરોનો સમાવેશ થાય છે, જે સૂર્યના પ્રકાશને પરાવર્તિત કરીને પૃથ્વીની હવામાન પ્રણાલી નિયંત્રિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી નિવેદન બે પણ સાચું છે. આર્કટિકમાં કોલસો, જીપ્સમ, હીરા, ઝીંક, સીસું, સોનું અને ક્વાર્ટઝના ભરપૂર ભંડાર છે, જ્યારે ગ્રીનલેન્ડમાં વૈશ્વિક દુર્લભ પૃથ્વી ખનિજ ભંડારનો લગભગ ચોથો હિસ્સો હાજર છે. તેથી નિવેદન ત્રણ પણ સાચું છે. Blockchain સંબંધિત નીચે આપેલા નિવેદનો પર વિચાર કરો. એક, Blockchain એક સંયુક્ત ડેટાબેઝ છે જે પરંપરાગત ડેટાબેઝના વિપરીત ક્રિપ્ટોગ્રાફિક રીતે જોડાયેલા બ્લોક્સમાં ડેટા સંગ્રહ કરે છે. બે, વિકેન્દ્રિત Blockchain અપરિવર્તનીય હોય છે, એટલે કે એકવાર ડેટા રેકોર્ડ થઈ જાય પછી તેને બદલી શકાતો નથી કે પાછો ખેંચી પણ શકાતો નથી. ત્રણ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રાલયે રાષ્ટ્રીય Blockchain ફ્રેમવર્ક શરૂ કર્યો છે, જે Blockchain ટેકનોલોજીના માધ્યમથી પારદર્શિતા અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે. ડિજિટલ શાસનને આગળ વધારવા માટે ડિઝાઇન કરાયેલું એક ઓનલાઈન પ્લેટફોર્મ છે. ઉપરોક્તમાંથી કેટલા નિવેદનો સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી તમામ ત્રણ, ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે વિકલ્પ બી, માત્ર બે. હવે તેનું વિશ્લેષણ જોઈએ તો Blockchain એક સંયુક્ત ડેટાબેઝ છે જે પરંપરાગત ડેટાબેઝના વિપરીત ક્રિપ્ટોગ્રાફિક રીતે જોડાયેલા બ્લોક્સમાં ડેટા સંગ્રહ કરે છે. તેથી નિવેદન એક સાચું છે. વિકેન્દ્રિત Blockchain અપરિવર્તનીય હોય છે, એટલે કે એકવાર ડેટા રેકોર્ડ થઈ જાય પછી તેને બદલી શકાતો નથી કે પાછો ખેંચી પણ શકાતો નથી. તેથી નિવેદન બે પણ સાચું છે. રાષ્ટ્રીય Blockchain ફ્રેમવર્ક ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિક મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રાલય દ્વારા નહીં. તેથી નિવેદન ત્રણ સાચું નથી. વિસ્તારિત નિધિ સુવિધા એટલે કે ઈએફએફ સંબંધિત નીચે આપેલા નિવેદનો પર વિચાર કરો. એક, આ એ દેશોને નાણાકીય સહાય આપે છે જેઓ ઢાંચાકીય દુર્બળતાના કારણે ચૂકવણી સંતુલન સંબંધિત મધ્યમ અવધિની ગંભીર મુશ્કેલીઓનો સામનો કરે છે અને જેને ઉકેલવા માટે સમયની જરૂર હોય છે. બે, આ સામાન્ય રીતે બે વર્ષની નિશ્ચિત અવધિ માટે આપવામાં આવે છે અને તેને વધારી શકાતું નથી. ઉપરોક્તમાંથી કયો અથવા કેટલા નિવેદન સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી બંને એક અને બે, ડી ના તો એક ના તો બે. સાચો જવાબ છે વિકલ્પ એ માત્ર એક. હવે આપણે આગળ તેનું વિશ્લેષણ જોઈએ તો વિસ્તરિત નાણાકીય સુવિધા એ ઢાંચાકીય દુર્બળતાના કારણે ચૂકવણી સંતુલનની મહત્વપૂર્ણ મધ્યમ અવધિની મુશ્કેલીઓનો સામનો કરતા દેશોને નાણાકીય સહાય પૂરી પાડે છે, જેને ઉકેલવા માટે સમય જરૂરી હોય છે. તેથી નિવેદન એક સાચું છે. આ સુવિધાનો ઉદ્દેશ્ય દેશોને મધ્યમ અવધિના ઢાંચાકીય સુધારાઓ સહાય કરવાનું છે. ઈએફએફ લાંબી કાર્યક્રમ અવધિ અને વિસ્તૃત ચૂકવણી શરતો પ્રદાન કરે છે. સામાન્ય રીતે તેને ત્રણ વર્ષની અવધિ માટે મંજૂરી આપવામાં આવે છે, પરંતુ જો ઊંડા અને સતત ઢાંચાકીય સુધારાઓની જરૂર હોય તો તેને ચાર વર્ષની અવધિ સુધી માટે પણ મંજૂરી મળી શકે છે. તેથી નિવેદન બે સાચું નથી. ડેટા ગોપનીયતા સંબંધિત નીચે નિવેદનો પર વિચાર કરો. એક, વર્ષ બે હજાર અગિયારમાં ન્યાયમૂર્તિ એપી શાહ સમિતિએ ગોપનીયતા કાયદો લાવવાનો પ્રસ્તાવ આપ્યો હતો. બે, વર્ષ બે હજાર સત્તરમાં સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ કે એસ પટ્ટસ્વામી વલ્લમ ભારત સંઘ કેસમાં ગોપનીયતાને મૂળભૂત અધિકાર જાહેર કર્યો હતો. ત્રણ, ડિજિટલ વ્યક્તિ ડેટા સંરક્ષણ અધિનિયમ બે હજાર ત્રેવીસ વ્યક્તિગત ડેટા સુધીની પહોંચ, સુધારા અને કાઢી નાખવા સહિતનો નિયંત્રણ અધિકાર આપે છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી તમામ ત્રણ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી. વર્ષ બે હજાર અગિયારમાં ન્યાયમૂર્તિ એપી શાહ સમિતિએ ગોપનીયતા કાયદો લાવવાનો પ્રસ્તાવ આપ્યો હતો, તેથી નિવેદન એક સાચું છે. વર્ષ બે હજાર સત્તરમાં સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ કે એસ પટ્ટસ્વામી વલ્લમ ભારત સંઘ કેસમાં ગોપનીયતાને મૂળભૂત અધિકાર જાહેર કર્યો હતો, તેથી નિવેદન બે પણ સાચું છે. ડિજિટલ વ્યક્તિગત ડેટા સંરક્ષણ અધિનિયમ બે હજાર ત્રેવીસ વ્યક્તિઓને તેમના વ્યક્તિગત ડેટા પર નિયંત્રણ કરવાનો અધિકાર આપે છે, જેમાં પહોંચ, સુધારા અને કાઢી નાખવાનો અધિકાર સમાવેશ પામે છે. તેથી નિવેદન ત્રણ પણ સાચું છે. નીચેના નિવેદનો પર વિચાર કરો. એક, indiaAI dataset platform એ એક કૃત્રિમ બુદ્ધિ આધારિત પ્લેટફોર્મ છે, જે ભારતીય ભાષાઓમાં અવાજ આધારિત ઇન્ટરનેટ એક્સેસ અને સામગ્રી નિર્માણ સક્ષમ બનાવે છે. બે, ભારત જ્ઞાની દેશનો પહેલો સરકારી નાણાં સહાયથી વિકસિત મલ્ટી મોડલ મોટો ભાષા મોડેલ છે, જે મૂળભૂત એઆઈ મોડલ દ્વારા જાહેર સેવા વિસ્તરણ સુધારો કરે છે. ત્રણ, ડિજિટલ ભાષણી એ એક એવું એકીકૃત મંચ છે, જે સ્ટાર્ટઅપ અને સંશોધકો માટે ગુણવત્તાવાળા બિન વ્યક્તિગત ડેટાસેટ સુધી સરળ એક્સેસ પ્રદાન કરે છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી તમામ ત્રણ, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ માત્ર એક. ડિજિટલ ભાષણી એ એક એઆઈ આધારિત પ્લેટફોર્મ છે, જે ભારતીય ભાષાઓમાં અવાજ આધારિત ઇન્ટરનેટ એક્સેસ અને સામગ્રી નિર્માણ સક્ષમ બનાવે છે. તેથી નિવેદન એક સાચું નથી. ભારત જ્ઞાની દેશનો પહેલો સરકારી નાણાં સહાયથી વિકસિત મલ્ટી મોડલ મોટો ભાષા મોડેલ છે, જે ભાષા, ભાષણ અને કમ્પ્યુટર વિઝન ક્ષેત્રે મૂળભૂત એઆઈ મોડલના માધ્યમથી જાહેર સેવા વિસ્તરણને વધુ અસરકારક બનાવે છે. તેથી નિવેદન બે સાચું છે. indiaAI dataset platform એ એક એકીકૃત મંચ છે, જે સ્ટાર્ટઅપ અને સંશોધકો માટે ગુણવત્તાવાળા બિન વ્યક્તિગત ડેટા સેટ સુધી સરળ એક્સેસ પ્રદાન કરે છે. તેથી નિવેદન ત્રણ સાચું નથી. આજ માટે બસ આટલું જ. મિત્રો, તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.